સુરતમાં સતત ત્રીજા દિવસે ભારે વરસાદ. સુરતમાં સતત ત્રીજા દિવસે પણ ભારે વરસાદ ચાલુ રહ્યો છે, જેમાં વધુ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉધના વિસ્તારમાં સૌથી વધુ વરસાદ થયો છે. નીચાણવાળા વિસ્તારો જેમ કે વેસુ અને સિટીલાઇટમાં ભારે પાણી ભરાવાથી લોકોની હાલાકી. મંગળવાર રાત્રિનો વરસાદ પણ વિસ્તારો પ્રમાણે અલગ અલગ રહ્યો. સેન્ટ્રલ ઝોન 0.96 ઇંચ, રાંદેર 1.2 ઇંચ, કતારગામ 1.2 ઇંચ, વરાછા 1.4 inch, Varahabi 1.7 inch, Limbayat 1.3 inch, Athwa 1.9 inch, Udhna 0. છેલ્લા 3 દિવસથી સતત ચાલુ રહેલા વરસાદના કારણે નાગરિકોને ભારે હાલાકી પડી રહી છે, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો અને નદીકાંઠાના વિસ્તારોમાં. શહેરના પોશ વિસ્તાર વેસુમાં પણ પાણી ભરાવાથી સ્થિતિ કફોડી છે. રોજિંદા કામકાજ માટે બહાર જતા નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ અને ગૃહિણીઓ સૌથી વધુ અસરગ્રસ્ત છે.